પંદર નવેમ્બર પછી આ રાશિના જાતકોનું ભાગ્ય બદલાશે. શનિ આ રાશિઓને ધનવાન બનાવશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે પંદર તારીખ પછી શનિદેવ હવે પોતાની પ્રત્યક્ષ અવસ્થામાં આવશે, જેના પછી કેટલીક રાશિઓ ધનવાન બનશે. હા મિત્રો, આ રાશિના જાતકોની બધી ઈચ્છાઓ માત્ર શનિદેવ જ પૂરી કરવા જઈ રહ્યા છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ મહારાજ જલ્દી જ ધર્મી બનવાના છે. મિત્રો, શનિ સૌથી ધીમી ગતિએ ચાલતો ગ્રહ છે. કુંભ રાશિમાં શનિ ગ્રહ વક્રી થઈ રહ્યો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ ત્રીસ જૂન બે હજાર ચોવીસથી પૂર્વવર્તી અવસ્થામાં છે. રેટ્રોગ્રેડ સ્ટેટ એટલે રિવર્સ મૂવમેન્ટ. શનિની પ્રત્યક્ષ ગતિ અને શનિની પ્રત્યક્ષ ગતિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શનિની આ પૂર્વવર્તી ગતિ એકસો પાંત્રીસ દિવસની છે. શનિનું પ્રત્યક્ષ હોવું પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે ગ્રહ સામાન્ય ગતિએ ભ્રમણ કરે છે ત્યારે તેને પ્રત્યક્ષ કહેવાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પંદર નવેમ્બરે રાત્રે અગિયાર પોઈન્ટ બે સાત કલાકે શનિ પોતાની રાશિ કુંભ રાશિમાંથી નીકળીને પ્રત્યક્ષ અવસ્થામાં પ્રવેશ કરશે. મિત્રો, શનિની સીધી દશાને કારણે આ રાશિના જાતકોને ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે, તેથી જ તેમને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે શનિની મહાદશા જે વ્યક્તિ પર પડે છે તે રાજા અથવા સંપૂર્ણ નિર્ધન બની જાય છે અને તેના જીવનમાંથી દુઃખનો અંત આવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે પણ ઈચ્છો છો કે કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદ સદાય તમારી સાથે રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સ સાચું શનિદેવના ભક્ત શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી ભગવાનના આશીર્વાદ કાયમ તમારી સાથે રહે. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે શનિ સીધો વળ્યા બાદ વૃશ્ચિક રાશિના લોકો માટે સમય પરિવર્તન લાવશે. શનિદેવની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકોને આર્થિક લાભ મળી શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સાંસારિક સુખ મળશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની ઘણી સંભાવનાઓ છે. તમે કરિયરના ક્ષેત્રમાં પણ ઘણી સફળતા પ્રાપ્ત કરવાના છો. શનિદેવની કૃપાથી જ જીવનમાં ખુશીઓ આવવાની છે.
વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે વૃષભ રાશિના લોકો પંદર નવેમ્બરથી ધનવાન બનવા જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના લોકોને આર્થિક લાભ થશે અને વૃદ્ધિ થઈ શકે છે કારકિર્દી અને વ્યવસાયમાં. આ સિવાય પારિવારિક જીવન પણ સુખી રહેશે. તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. વૃષભ રાશિના લોકો તમારા જીવનની બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહ્યા છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ થશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળશે. ટૂંક સમયમાં વૃષભ લોકો, ઉદાહરણ તરીકે, તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે પંદર તારીખથી તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. નંબર બે, કર્ક. કર્ક રાશિના પ્રિય લોકો, તમને જણાવી દઈએ કે શનિની સીધી ચાલ પછી વૃશ્ચિક રાશિના લોકો માટે સમય બદલાવ લાવશે. હા મિત્રો, આ રાશિના જાતકોને પણ ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જેને પણ પોતાના કામકાજમાં મુશ્કેલી આવી રહી છે, હવે શનિદેવના આશીર્વાદથી તેની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તો શનિદેવની કૃપાથી તમારા ઘરમાં શહનાઈ રમવા લાગશે. આ સમય દરમિયાન તમારી તબિયત પણ સુધરશે અને તમે વરવધૂની શોધમાં વ્યસ્ત રહેશો. દેવ, તમારા ઘરમાં શહનાઈ વાગવા લાગી છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી તબિયતમાં પણ સુધારો થશે અને તમે નવી પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધારશો, જેના કારણે તમને સારું લાગશે અને શનિદેવના આશીર્વાદથી કર્ક રાશિના જાતકોને સુખ સુવિધાઓ અને ઈચ્છાઓમાં વૃદ્ધિ થશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા બધા કામ અચાનક પૂરા થઈ જશે. પરિવારનું નામ પણ રોશન થશે. કામ કરનારાઓની કારકિર્દીમાં પ્રગતિની સંભાવના છે. તમને કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે અને તે પણ જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારા પિતાના માર્ગદર્શનથી તમને દરેક ક્ષેત્રમાં ફાયદો થશે અને તમારા ભાઈ બહેનોના સહયોગથી તમારા મનમાં પ્રસન્નતા રહેશે અને તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે અને તેઓ પણ તમારી મદદ કરવા તૈયાર રહેશે.
તમે બાળકો સાથે સારો સમય પસાર કરશો અને શનિદેવની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન પણ થઈ શકે છે અને તમારો સમય તમારી પાછળ યોગ્ય રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. હાલમાં મકર રાશિના લોકો પર શનિની સાદે સતી છે, જેના કારણે પંદર નવેમ્બરથી મકર રાશિના લોકો પર શનિદેવની કૃપા થવા જઈ રહી છે. કોઈ વરદાથી ઓછું નહીં હોય. હા, હવે તમારા ઘરે કોઈ સારા સમાચાર આવવાના છે. આ દરમિયાન શનિદેવની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવા જઈ રહી છે, જે વચ્ચે ચાલી રહેલ વિખવાદ ભાઈ અને બહેન પંદર વર્ષ દૂર થવા જઈ રહ્યા છે. ચાલો તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે પંદર નવેમ્બર શુભ પરિણામ લઈને આવશે. જો તમે વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છો, મકર રાશિના લોકો માટે જલ્દી પૂર્ણ થશે. કોર્ટના વિવાદોમાંથી પણ તમને રાહત મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહેશે. ચાલો આપણે જણાવીએ કે શનિદેવની કૃપાથી મકર રાશિના લોકો તમારા માટે સમય ઘણો સારો રહેશે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન જ નહીં મળે, મકર રાશિના લોકો માટે આ સમયે તમને ઘણી મોટી સફળતાઓ અને સારા સમાચાર પણ મળી શકે છે. તમને પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે અને તમારી સંચિત સંપત્તિ પણ આ સમયગાળા દરમિયાન વધશે અને તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. તમે સાંજે તમારા પ્રિયજનોને મળશો. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો થઈ શકે છે. આ સાથે તમારો વ્યવસાય દિવસરાત ચાર ગણો આગળ વધશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે એવા પણ છે તમારા માટે સંતાન પ્રાપ્તિની શુભ તકો. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તે પંદરમી નવેમ્બરે બની રહી છે. શુભ સંયોગના કારણે મકર રાશિના લોકોને સારા પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમે તમારા શત્રુઓને પરાજિત કરશો. એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની કૃપા તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. નંબર ચાર, મેષ રાશિ. શનિની સીધી ચાલને કારણે તમને શનિદેવની કૃપા મળશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમને તમારી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. મિત્રો, તમારા પોતાના શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવાના છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને પણ મેષ રાશિના લોકોના અધિપતિ દેવતા હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. લોકો તેમજ પંદર નવેમ્બરે બનેલા શુભ યોગને કારણે મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે. હા મિત્રો, અને કરિયર બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે.
સાથે જ પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. શનિદેવના આશીર્વાદથી તમને ભૂમિભવનનો લાભ મળશે શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે હવે તમારા શનિદેવની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હવે તમને ગુરુની કૃપાથી ચારે બાજુથી આર્થિક લાભ મળવાના છે. તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ મળશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને જલ્દી જ નોકરી સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર મળવાના છે. મેષ રાશિના શનિદેવ, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તો તમને પગાર વધારો મળી શકે છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદથી સફળતા મળશે. કોઈ પણ પારિવારિક સમસ્યા હોય તો શનિદેવના આશીર્વાદથી તે દૂર થઈ જશે. તેનાથી તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. તમને જણાવી દઈએ કે અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમના માટે સંબંધો આવી શકે છે. પ્રેમ સંબંધો માટે પંદરમો મહિનો ખૂબ જ શુભ છે. આનાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થઈ જશે અને તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તે જ સમયે તમે જે પણ કામમાં હાથ નાખો છો તમને સફળતા મળશે. જે લાંબા સમયથી અટકેલું હતું તે પણ પંદર નવેમ્બરે પૂર્ણ થઈ જશે. શનિદેવના આશીર્વાદથી તમને સારી નોકરી મળી શકે છે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા, શનિદેવની કૃપાથી તમારો સમય પણ તમને સાથ આપશે. રાશિના જાતકોને કોર્ટમાં ચાલી રહેલા કેસમાં તમારા પક્ષમાં નિર્ણય આવી શકે છે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમારા લાંબા સમયથી અટકેલા સરકારી કામ તમારા માતાપિતા અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી પૂરા થશે. તમારી બધી ગેરસમજણો જલ્દી દૂર થશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ આનંદદાયક સમય પસાર કરવા જઈ રહ્યા છો અને તમારું વિવાહિત જીવન સુખી થવાનું છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમનું ભાગ્ય શનિદેવના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવો. તો શનિદેવના સાચા ભક્તોએ આ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાનના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જાય. આભાર.